નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાવલી તાલુકાના પોઇચા રાણીયા ગામ ખાતે સરકારી માધ્યમિક શાળાના વર્ગ નવનું ઉદ્ઘાટન સાવલીના ધારાસભ્ય કેતનભાઈ દ્વારા કરવામાં આવ્યું. માધ્યમિક શાળાના ધોરણ નવના વર્ગ ઉદ્ઘાટન પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ ગાયત્રીબા મહિડા, જિલ્લા શિક્ષણ અધિકારી, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી, સરપંચ પસ- પ્રસંગોપાત ઉપસ્થિત રહ્યા. પોઇચા રાણીયા પ્રાથમિક શાળાના આચાર્ય તેમજ સર્વ સ્ટાફગણ, બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરી આવેલ મહેમાનોનું અભિવાદન કરવામાં આવ્યું. ગુજરાત સરકાર દ્વારા જૂન બે હજાર પચીસથી સાવલી તાલુકામાં જે તે ગામમાં પ્રાથમિક શાળા હોય ત્યાં માધ્યમિક શાળાની મંજૂરી આપવામાં આવી. ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા સાવલી તાલુકામાં બાળકોને પ્રાથમિક શિક્ષણ પૂર્ણ કરી માધ્યમિક શિક્ષણ માટે દૂર ન જવું પડે, જેથી ગામમાં જ માધ્યમિક શિક્ષણ બાળકો લઈ શકે તે હેતુથી મંજૂરી આપવામાં આવી. સાવલી તાલુકામાં માધ્યમિક શાળાને મંજૂરી મળતા પોઈચા રાનિયા ગામના બાળકોમાં હર્ષોલ્લાસ જોવા મળ્યો. બ્યુરો રિપોર્ટ, સાવલી. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
આજે મારા સાવલી તાલુકાના પોઈચા રાણીયા ગામમાં ધોરણ નવ હમણાં જ ગુજરાત સરકારની શિક્ષણની હરણફાળમાં અને સાવલી વિધાનસભામાં રાણીયા પોઈચા એટલે પોઈચા રાણીયામાં, મારા લાછનપુરામાં સાવલી તાલુકા અને મારા બેચર તાલુકાના ગાજીપુરા ગામની અંદર માધ્યમિક શાળા જે આપી છે. અને એમાં ખાસ કરીને આજે પોઈચા રાણીયા ગામની અંદર જ્યારે એનું લોકાર્પણ કરવાનો એક મોકો મળ્યો ત્યારે સમગ્ર ગામના વડીલો, યુવાનો, મારી માતાઓ, બહેનો અને તમામ બાળકો વતી ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારનો હૃદયથી આભાર માનું છું કે જ્યારે જ્યારે અમારી જે પણ રજૂઆત હોય, રજૂઆતને ધ્યાનમાં રાખી અને ખાસ કરીને શિક્ષણની રજૂઆતને ધ્યાનમાં રાખીને એમને અમને હંમેશા સારું પરિણામ આપ્યું છે. બદલ મારા તમામ તાલુકા વતી હું એમનો આભાર માનું છું. આજના પ્રસંગે એક ખૂબ મોટો દિવસ પણ એ હતો કે મારી શાળા મારું અભિમાન એવી સાત લાખ શાળાની અંદર એક સાથે સંકલ્પ લેવો ત્યારે આ પ્રસંગે હું જાતે ઉપસ્થિત થઈ અને મારા બાળકો સાથે એ સંકલ્પ મેં અને અમારા શિક્ષકોએ સાથે લીધો ત્યારે હું આનંદની લાગણી અનુભવું છું. અને જે સંકલ્પ લીધો છે અને પરિપૂર્ણ અમે બાળકો, શિક્ષકો તેમજ વાલીઓ અને ગામના નાગરિકો સૌ કરે એવું હું એક અપીલ પણ કરું છું. ફરી એક વખત જે બાળકો નવમા ધોરણમાં પ્રવેશ લઈ રહ્યા છે, જે બાળકો નવમા ધોરણથી એમની માધ્યમિક શાળાનું શિક્ષણ લેવા જઈ રહ્યા છે, એમને હું ભગવાનને પ્રાર્થના કરું કે એમના શિક્ષણમાં ઉત્તર ઉત્તર પ્રગતિ કરે અને ખૂબ ઉચ્ચતર સારું શિક્ષણ મળે અને એ મેળવીને ખૂબ સારી જગ્યા પર પહોંચે એવી પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના. ફરી એક વખત હૃદયથી મારા તાલુકાના તમામે તમામ નાગરિકો વતી ગુજરાતની ભારતીય જનતા પાર્ટીનો ની સરકારનો તેમજ શિક્ષણ વિભાગનો ખૂબ ખૂબ આભાર માનું છું.